તો ભાઉ એક કામ કર, મને તું ગાડી આલ, હું ફટાફટ ખાઈને આવતો રહું.
હા, ગાડી પણ ભાઈ તને ખબર તો છે કે ગાડી આપણી નહીં, પરભારી છે.
ઓય
કીધું નરવા છો?
ના નરવો નહીં, મારે મોટી મોટી ફેક્ટરી હેડી છે કે તે એ મારે હિસાબ કરવા જવાનું છે.
હવે ફૂમતાય આ તો અડધો કલાક નું કામ છે, હું એ શીખવાડી દઉં તમને.
નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
બાપા
એ મગર મુઢા, તારી જિંદગીમાં તું કોઈ દાડ ગાડી નહીં બેઠો હોય, બે જા હેડ.
ડાબલી મુઠા, તું ગાડીને દિવાળી સોપ. અને અત્યારમાં વહેલા વહેલા હું તારા જોડે આવ્યો બાજરી પહેરવાનું કહેવા, તો છેવટે પેલા ટ્રેક્ટર વાળાને ટ્રેક્ટર બગડ્યું અને બે દાડા ચેડ મારી બાજરી પહેરવાની રાશી.
તને કીધું તું મારા વાગડામાં સોંપી દે બાજરી. અમે
વાહ, તું બંધ થાકી, આખો મારો વરાપ બગાડ્યો તે તો.
મગર મુઠા ચામો. અલ્યા આખે આખો ભમરાડો તું છી, હેડ પછી.
આના કને ભંગાર લઈને ફરો છે અથડા.
એ એ ભંગાર નહીં, મારો લાલ લાવ્યો છે વાલા. ઓય હા જો
લાલ લાયો છે એમ? આ લાલ મારો બેટો ગોડો છે.
કેમ
આ હેજી વેજી હું કા બારમું હર્યું છે?
સાચું
તું ચોક ઠોચે તો મરી જાય, તો બારમું જ કરવું પડશે કે ને? તો નહીં બે હું મારો ભાઈ, મને જીવ વાલો છે.
ખાલી બે આજે ખબર પડે મને વાત કરી છે તે.
તમે બેઠા છો?
શીખવાડું છું હું, તમારા નજરમ તો નહીં આવે અમે.
હારું હારું બેહો, હાથવજો જીવ હાથવજો.
હા,
યાદ આપું છે
હું આમ તો બે બે જતા રહ્યા હોત, કોઈ પડી નહીં કોઈ.
મારી વાત સાંભળો, આ તો ગાડી છે, કદાચ હેલિકોપ્ટર હોય ને હેલિકોપ્ટર તો એ હું શીખવાડી દેવું.
હા હા, ઓવે ઓવે, તમારે તો
હા, અને મારી વાત સાંભળો, હિસકાવાની બિસકાવાની વાત છોડી મેલો તમે, હું શું જોડે.
હા હા,
ટચ ના થાય,
ઓવે
હાચું હાચું. તમે સો એટલે તો બીક લાગે છે.
સમજો.
હા, બાકી હા તમારી જિંદગીમાં તો તમે પંખાવાળી સાયકલ નહીં વારી.
અમે હેડતા હારા ભાઈ, ભગવાને બે પગ આલ્યા છે, હેડો છે.
હા, એટલે ભગવાને તમને બે પગ હેડવા માટે જ આલ્યા છે, પણ પેન્ડલ મારવા કે કલેજ દબાવવા બ્રેક દબાવવા નહીં આલ્યા.
ના ના, પણ પણ એની કોક દાડ હોય રાખજો, પૈ ના જાય,
હારું ફૂમતા કાકા.
ઓવે એ આ ડ્રાઈવર હોમું ના પડવું ને કે ભૈયા જોય પાછા.
સમજ્યા? ઓય સમજ્યા
હા હવે ભાઈ છે વાઘુજી, અત્યારે વાય શીખવાડો.
હા, શીખવાડું જ છું. અને કુલર વાળી છે, જો કુલર આવે છે.
હા એ તો દેખાય છે ને, આખી ગાડી દેખાય છે
હા
છે લેડો છે તો આખી ગાડી.
ને. હવે મેલો પડ્યા ધણા કોકી હું લીહેટો નહીં તાણ. હવે વાઘુજી હાથવજો, તમે હાથવજો.
હા, એ તો હાથમાં જ છે જો.
હા તો
ડાબડી મુઢા મારી આબરૂ કાઢી છે. પેલા ભૂપતજી હતા ને ચો તારે ભમરો થવાનું આવતું તું. એ છૂટું આલકી ભૂલી ગયો એટલે તને કઈ નો શીખવાડું છું.
આબા
એટલે બ્રેક આવડે મારકી, બ્રેક આવડે મારકી.
આબા
તાણી એ કાચ મારો રાજકી હાલ કર, તારે કાચ વાસી કને બતાવું છે.
ભાઈ હવે ભાઈ
તાણી આવડે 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 એક્સિલેટર આવડે આવડે. હા એટલે
એ લાલ, હા ઉભો રે. એટલે તારા ડોહાન ગાડી હાંકતે ના આવડતી હોય તો શું કામ ગાડી હાલે છે?
ચી મકા છે એર્યા?
એટલે આ બાજ્યા છે.
આ
ઓવે મને ઉલાડતા ઉલાડતા રહી ગયા અને કદાચ મારી જગ્યાએ જો કોકને ઉલાડી મેલો તો બે બે હલવાઈ જાહો અને ગાડી હાથમાં નહીં આવે.
અરે પણ મને કીધા વગર લઈને નીકળી ગયા છે યાર.
તો પણ તારે ના ઓર રખાય કે એ નહીં આવડતી?
અરે પણ મેં ખાલી વાર રાખવા માટે ગાડીમાં બેસી રહ્યા હતા, એને હું ખાવા બેઠો છું એટલે.
આ તો હું ખસી ગયો ને મને ઉલાડી મેલો અને તોય પાછા હોમાં થોય છે.
ચી મકા મકા ગયા છે.
ઓવે
સારું
ભાઉ નોકરી નહીં જાગશું?
આ બાસ્કુબા, અરે નોકરી તો ગયા તા.
તાણે ચમ ઘેર રખડો છો?
અરે લાલને ગોતું છું ફૂમતા કાકાના, એનો ગાડી લઈને ચોક જતો રહ્યો.
ચમ? એટલે ગાડી તારી હતી
મારી નથી, પારકી હતી, ભરભારી હતી.
તો એ ગાડી લઈને તો લાલ નહીં ગયો, એનો બાપ ને હેરી ગયો છે.
તો ફૂમતો કાકો
ઓવે મને પાડતે પાડતે રહી ગયા. આ ખેતર વાળા નેડીએ ગયા છે શીખવા.
ના હોય, જબરજસ્ત લોચા માર્યા.
ઓવે અરે ઝટ ચાલક ભાજી નાખશી ગાડી.
ભૂપત કાકા, મારા કાકા ભાડ્યા હતા?
અલ્યા મૂર્ખા, તને ખબર પડે છે તારા બાપને શું કા બારમું હરિયાળ્યું છે તે?
ચમ બારમું?
તાણી
તમે શું કહો છો મને કોઈ ખબર નહીં પડતી.
અરે એ ડાબડી મુઢાના આટલી ઉંમરે ગાડી ચો લઈ આવવાની આવે છે તારે?
અરે ભૂપત કાકા, મેં ગાડી નહીં લઈ આવી યાર.
તાણી
આ તો હું જે જગ્યાએ નોકરી કરવા જાઉં છું ને એ જ લાવ્યો છું.
હા,
એવું છે એમ?
ઓવા ભરભારી ગાડી છે.
તો તારા બાપ તો જલસા કરી રહ્યો છે. એને પેલા વાઘુજી બે જણા, વાઘુજી શીખવાડે છે અને પેલા હાકી છે.
વાઘુબા અંગાત છે.
ઓવે
ઓ તારી ઈ એને જાનો આલ્યો છે તો તો બધો.
એ હમણાં લઈને જા છે, તું જા ચડે ચડે ને કોક નહોતું કરશી લ્યા.
હું જઉં.
સુકા શીખે લાઈ લાઈન હાલે છે ઓયા ને.
શું કર્યું? શું કર્યું? ડાબડી મુઢા શું કર્યું?
આબા
ચાલુ કર, પાછી પાડ. કોક જોહે તો હમણાં આબરૂ હે, આબરૂ હે. પાછી પાડ, ચાલુ કર કે પણ હવે ચાલુ કર કે.
પણ થાપ મેલવાનું બંધ કરે તો ચાલુ કરો કે લ્યા.
આપણી મોઢા હમણાં મરી ગયા હોત ને શીખવાડતે શીખવાડતે હમણાં.
રે સાલ ફસાઈ રહ્યો, ફસાઈ રહ્યો. આગળ કર, થોડી થોડી આગળ કર.
પણ તું થાપો મળવાનું બંધ કરી, હું આગળ કરું યાર.
તો ડાબડી મુઢા ખબર નહીં પડતી કે આપણે ભમરો ના થવાય. આગળ કર. ઉતર ઉતર, તને કોઈ નહીં આવડે. ઉતર ભોય, ઉતર ભોય, ઉતર ઉતર ભોય. ડાબડી મુઢા કોઈ આવડતું નહીં, બેહી ગયો છે.
હવે ઉતર તું, નેસો ઉતર, તું નેસો ઉતર.
અલે કાઢ,
ગાડી મારી, હું ડ્રાઈવર, તું મને કઈને થાપો સાલો છોડી. ઉતર, નેસો ઉતર, ઉતર, એકદમ નેસો ઉતર,
એ ઉભો રે.
નેસો ઉતર. ઓમાય ઓમાય ઓમાય, તું નેસો ઉતર, નેસો ઉતર.
અલે પણ ઉતરું, શાંતિ રાખ કે ડાબડી મુઢા. ઉતરું છું હોય કણ કોટન ચોકણ ઉતરું હું.
તું ડ્રાઈવર નહીં થઈ ગયો, મને ખબર છે. ઉતર
અલ્યા પણ
ઉતર જલ્દી, ઉતર ઉતર.
બહાર નહીં કાઢવાની.
હા ઉતર ઉતર તું.
હાય
હે ગાડી મારી અને હું ડ્રાઈવર, હું આપતો તો તું મને કઈ નો કેમ થાપો છોડી ગયા?
શું છે બોલ. અલ્યા શીખવાડતો નતો તને, શીખવાડતો નતો. ડાબડી મુઢા મને ગાડી પેલા બહાર કાઢવા દે, પછી તારી વાત. ઉભો રે. આવડતું બાવડતો નહીં, ડાયરેક્ટ ભમરો થઈ જાય છે, ડ્રાઈવર થઈ ગયા.
કાઢ કાઢ કાઢ, તું કાઢ.
ધક્કો માર, ધક્કો માર.
નહીં મારો, નહીં મારો, લે
હમણે પછી વાડ કુદાડીને જવા દે પેલી બાજુ હમણે.
શેનો જવાદી તું જાય વાર કૂદીને પછી મકા હમણે.
તો એ ફૂમતા એ આમાં તો આબરૂ મારી જાય. ધક્કો મારો તમે, ધક્કો મારો.
લે હેડ. હવે તારું ઓકા જેવું મોટું કરે છે, નહીં ના કરે, રવા દે.
એટલે ધક્કો મારકી ભમરાડા.
ભભરાડો તો તું છે, અમને મેલું છે, મને મને માથાના અમને દેખાડો અમને.
ડાબડી મુઠો પેલા પેલા બાસ્કુ જેમ પડતે પડતે રહી ગયો. અને હવે વય આવીને વય કન ઠેઠ પથરામાં ગાડી ઘાલી દીધી. આગો રેકી મરી હમણે ટાયરમાં આય તો હમણે
ઉતરજી તું નેસા ઉતર, ઉતર નેસા ઉતર.
ગાડી શી રીતની ફસાઈ હોય ને ધક્કો મરાય લે. તે તો મારી આબરૂ કાઢી. મારે ડ્રાઈવર નહીં.
હવે તારે તો આપણું હતી, અમે તારી વાત કરે છે તે ઓકા
હા હા આખું
એ જ કરે છે આ બધા વાના.
મેં કર્યા છે.
હું તે કરે છે.
એટલે તને આવડતી નહીં, મેં વાને કર્યા છે. ડાબડી મુઢા હું હાંકતો તો તને કહીને પેલા કરતી કહેતો તો કે બ્રેક માર, બ્રેક માર.
હા બોલી બોલી.
કોઈ નહીં જા, તને આ પડી જા. મારે શું તાણ જા, કાઢ કાઢ જા.
એ
ના ના કાઢ.
હેટા ની હેટા કરી નાખ્યા મારી ગાડી.
અલ્યા નરવા લેહેટા જ છે અમે, કશું બાકી રહ્યું નહીં. અમે ભંગારની ચોકથી લઈને ઉડ્યો આવ્યો છે.
હેટા ની હેટા કરી નાખ્યા મારી ગાડી.
તાણી દસ હજારે ના આવી વાના તો.
જો ફૂમતાઈ વાપરો, હું તમારા હંગા થયા છું ને એટલે ગાડી ઘટાવું છું, આબરૂ મારી જાય છે, ધક્કો મરાવો.
તારી તો હો દાદી આપું, તારી તો હો દાદી, હો કા હો દાદી તારી તો.
આપણી મોઢા હું વળી હમી રીતે કહું છું એટલે ખાડ માર માર ધક્કો માર ડાબડી મુઢા.
ઓકા મુઠા ગાડી તો હું કાઢીને જાય હવે.
વાપરતાણી કદાચ થઈ ના નીકળે ને તો નેચે પેલા થોડા કોટા નાખી અને હળી સોંપજે, એટલે તારે ખાલી ભંગાર જ હાવરીને ઘેર લઈને આવવાનું રે. હો હું હવે જાઉં.
એ વાઘોજી વાઘોજી વપરા કી વપરા કી યાર, ભૂલ થઈ ગઈ ભાઈ.
ના રે, હું આટલી ઘડા નતો કઢાવતો ગાડી.
ના ના ના, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ,
તો ડાબડી મુઢા તું તો યાર ડ્રાઈવર થી આબરૂ કાઢી છે ઝાંકી હોય છે તાણી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી ભાઈ, ભૂલ થઈ ગઈ. આજ નહીં બોલું, નહીં બોલું ભાઈ.
હવે બોલે કોઈ દાડો
હજો નહીં તો તું ચઢાવજે.
ધક્કો મારે.
હાલો તારા જેવું નહીં થાય.
ફૂમતા કાકા, આપણે બે ને તો ગદ વાગે એમ નહીં.
હે હે
હવે આટલામાં કોઈ દેખાતું નહીં. આ ગાડી કોણ કઢાવશે? જોર લગા કે,
આઈ છો
જોર લગા કે, લે ડાબડી મુઢા તાકાત કરકે
આઈ છો એકલું આઈસો આઈસો નહીં કહેતો તાર.
તાણી. હા,
લે ભૂમતા કાકા, કની ગાડી છે?
હે
ડ્રાઈવર ને વાજુ જ નહીં કે?
ડ્રાઈવર તો મફુજી મરી ગયો હતો, સારું હતું, બચી ગયો.
ચમ વાઘોજી આવું બોલો એટલે?
આ રહ્યો ને ડાબડી મુઢો, આ ડાબડી મુઢાને કોઈ આવડતું નહીં, ભભરો થયો તો. અને હું યા પેલા કરસી કહેતો તો કે બ્રેક માર બ્રેક માર, તો બ્રેક ભૂલી ગયો ને એક્સિલેટર આલી દીધું. તે આ જોજો આ ગાડી ચો ઘાલી દીધી વને.
હવે હાઈટ ને હોય છે એ તો ભૂલ તારી હતી યાર.
કોણ હાંકતું હતું ગાડી?
આ ડાબડી મુઢો ફૂમતો કાકો.
હે, હવે કોઈ દાડો હોય ને બળદ ગાડું હમી રીતે હાચેલું છે લ્યા, ગાડી આવડે?
ના ના, એ તો હું શીખવાડતો હતો ને, મેં ટ્રેક્ટર આચેલું છે ને.
હે, એટલે ટ્રેક્ટરની ગાડીની તમે હરખાઈ કરી
હવે બાપુજી ગાડીનું સ્ટીયરિંગ ગોળ આવે અને ટ્રેક્ટરનું સ્ટીયરિંગ ગોળ આવે.
તો પછી ટ્રેક્ટરના ડ્રાઈવર આટલી ઘણા બલુરદા હાંકતા હોય. કો હેડો.
આ બધું ઊંધું ચેક કરાવ્યું છે, મને ખબર છે.
કાઢીને કાઢીને આબરૂ કાઢીને ડાબડી મુઢા જોડે રહીને આબરૂ કાઢી દે તો.
હે ભૂમતા કાકા, કનું લાયા છો બળદ વગરનું ગાડું?
હે બાપુજી ગાડી મારી છે, મારી ગાડી છે,
હે, તેમાં બે બળદ જોડે એમ
બાપુજી હા, બળદ જેવા નહીં.
બળદ્યા જ છોકતા નહીં,
તું છી હું નહીં.
ચોથી શિકાર
બળદ થી ભૂંડા છો. વાડમાં કરી લીધું હમણાં આ મોહલ્લી મકાન જતી રહ્યો તો છોકરી એમ ના પડો તમને.
ચોકડીઓ નહીં, બાજુ શેતર છે,
હે,
ઓય
શેતર છે.
ના ના, પણ ગાડી થોડીક આગી થઈ ગઈ હોત ને તો ફાયદા બે વિના થોત.
શું થોત?
બહી પૂળા ગાયન મળોત ને આખા ગામને લાડવા મળોત. આ બારમું તો હંગાત જોત કી.
વાપડ્યું વાપડ્યું ડાબડી મુઢા વાપડ્યું.
તને કેવડાવે છે, તને મને નહીં કેવડાવતું.
મને નહીં કેવરાતું, તમને કેવરાશે. તાણી હોય જગ્યાએ તો મફુજી ખરેખર તમારી જગ્યાએ તો બીજું કોક આવ્યું હોત ને તો આટલી ગળા તો ગાડી કઢાઈ હોત.
હે
એ આ
ઓવે
ના ના, ગાડી હું શું કેમ કઢવરાવું?
એટલે પછી વર્જી બરજી નહીં હાલવાની, વર્જી બરજી નહીં હાલવાની.
હે વર્ધી તો પછી હમણાં આ તો હમણાં ઠેઠ વર્ધી ચોય નહીં હમણાં નીકળો તમને. ઠેઠ પરલોકની વર્ધી થઈ જાઓ તમને, રોડ પર વતો હાઈવે પર વતો હમણાં.
લે હાલજો તમે.
આ તો ન્યાળિયું છે, તમે ફાઈ ગયા છો.
હાલ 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 હાલ, મારે ધક્કો.
નોનાની વાત છે આ ગાડી હાંકવી એટલે.
હમ
કાકા
હા એ હા, હવે પછી એ ચાવી દે.
આ ચોથી ગાડું પકડાયું તાર કાકા લેતી ગાડું જ છે તાણી.
ગાડું નહીં,
એન્જિન અડી રહ્યું લે ને તે જોયું મેં.
એન્જિન અડી છે.
આ ગાર્ડન શું હોય ખબર? આ ગાર્ડન મફુજી એન્જિન નેચું આવે.
અલ્યા તું ગાડું ક્યાંય નહીં યાર.
બળદ્યા હાચીને જાતા હોય ને એને ગાડું જ કેવરાય.
ના ના, આ નેના ગાર્ડન હું એન્જિન નેચું આવે એમ
હે કશું નહીં થયું છે, એક લીહેટો નહીં પડ્યો.
કાકા, આ શું કર્યું તમે? આ શું કર્યું તમે?
દેખાતું નહીં. લોટી કપાડા કે આ અડધી વાડમાં છે ને અડધી આ પથરમ છે. શું કર્યું શું કર્યું કઈની વાતનો?
શું કર્યું નહીં અભળ મારી વાત. આ તો ન્યાળ્યું તો હમણાં રોડ પર તો ખબર પડો તારા કાકા શું કર્યું.
કાકા, મેં તમને ગાડી બેહવાનું કીધું તું અને છોકરાની હોર રાખવાનું કીધું તું, આંકવાનું નતું કીધું મેં.
પણ એના પછી મન વાલે શીખવાનું કીધું.
હવે એ તો કે મને કે મારો લાલ શીખવાડતો નહીં, કીધું હેડો હું શીખવાડું તાણી. બાપડાને ચોક જવું હોય તો કોમ આવે.
હે કાકા,
જોઈતો તો એવાને જોઈતો જ મળ્યો.
આ ગાડી આપણી છે, આ ભરભારી ગાડી છે કાકા. હવે શું કરવાનું કહેજો મન? હું જવાબ આલશે આપણે?
એ એ બરોબર, આ ગાડી તમારી નહીં?
અરે ભરભારી ગાડી છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, તારી સાયકલ જોઈને મન લાગ્યું તું કે તારે સાયકલ ખરીદવાની ઓકાત નહીં તો તું ગાડી ચોથી લાવી. તું જૂઠું કેમ બોલ્યો કે ગાડી મારી છે?
જિંદગીમાં કોઈ દાડો બળદ ગાડું કે એકો નહીં ભાળ્યો, ગાડી ચોથી ભાળી.
હો તારી.
આ તો આ લોઢી કપાળો લાવ્યો છે, ચોકથી નોકરી કરતો છે હતી.
એ જેટલા છું.
હે
ઓવે
કાઢ કાઢ બહાર કાઢ હવે હેટ.
આગળ રહેજો,
અલ્યા ભાઈ અમે ડ્રાઈવર નતા બેઠા તોય નીકળી નહીં.
તું તો ડ્રાઈવર હતો, હવે ઓકા બેસ કે સોના મને આ તો ચાલુ જ ધન થાય છે.
પેલામ ના પેલામ
મન ખબર પડે છે તમારા કરતી વધારે ગાડીઓ હાચી મેં.
પેલા તો તારે આગળ આગળ કર.
એટલે થોડી આગળ કરીને પછી પાછળ લેવાની એમ.
સારું ટાયર બીજું કર
શાંતિ રાખો કાકા. હવે
તમે તમારું મોઢું સીધું કરો પેલા.
ભાઈ જી ગાડી
લગાય લગાય, હવે ધક્કો મારો.
આયો આ તો આવ્યો.
કાકા, એને ગાડી આલી હતી મન.
હે
એ લાલ,
આ બધું કર્યું લ્યા.
એટલે માર કાકો ગાડી લઈને આવતા રહ્યા હતા.
કશું નહીં થયું, કશું નહીં થયું.
અરે ફૂમતા કાકા, શું કશું નહીં થયું? આખું એન્જિન ભોંય અડી રહ્યું છે.
બાપુજી બંધ રાખી.
હા હા.
એ મફુજી, તમને કીધું તો ખરા કે આ ગાડાને એન્જિન નેચું આવે.
ગાડી ગાડી કઈ નહીં, ગાડી કઈ નહીં, તો મરકી ખાડામાં પડી તારો પાર આવે.
અરે ગાડું નહીં, ગાડી છે.
તને તો ના શીખવાડાય કોઈ દાડો હો. ઓવે
નહીં શીખવી, નહીં શીખવી, જા.
હવે આટલી ઉંમરે તમારે ગાડી શીખવાની હતી?
એ કાકા ધક્કો મારજો.
હે,
લેજે હાચો, લેજે ભાવો, લેજે.
હેલો
તને તને ગાડી એવી ને એવી આજે આવી તો નીકળી જ ના નીકળી.
કાકા, શાંતિ રાખો તમે.
કશું તું નહીં જા, એમ એમ ચડે ખા ખા. આબા દે, આબા દે. તું જાય તો
એટલે પડખું તૂટી ગયું છે. હે નેતા જોજે નેતા તું.
લગી રે, કોઈ નહીં તું લગી રે, કશું નહીં.
ફૂમતા કાકા, એન્જિન નું પતરું વળી ગયું છે.
એ તો નહીં પડ્યો.
હવે શું કરવું મારે?
એ ઉતર ઉતર, લોટી કપાડા ઉતરજે તું,
ચમ?
આગળ રહેજે.
હું લઈ રહું.
અરે તમાર ભાવ આગળ હું ગાડું ભાઈ.
ફૂમતા કાકા, તમે જબરજસ્ત કર્યો.
કશું નહીં તું લે તો નહીં પડ્યો,
અરે હવે શું જવાબ આલવો?
લે તો નહીં પડ્યો. તું ક્યાં બધા આ માતાજીને એવી એવી છે. આઈ તો
હે ફૂમતા કાકા, આ એન્જિન નું પતરું તો આખું મળી ગયું છે નેસે.
કશું નહીં થયું. હે
હા.
હે
એ બાપુજી, વાત આવશો નહીં, બંધ થોકી વાત આવશો ને.
ફૂમતા કાકા, નેસે પથરા હતા, નુકસાન તો બધું નેસે જ થયું છે એન્જિન માં.
કશું નહીં થયું. એમને એમ છે ગાડી, એમને એમ છે લઈ જા લ્યા.
મફુજી, નેતે તો કોઈ બાકી રહ્યું નહીં, બધું પત્ર પત્ર બધું વળી ગયું છે.
હા, તાણી તો કઉ છું હું.
હાલ હાલ, મેં તને ના નથી પાડી લ્યા કે પાર્કિંગ ગાડી તું ના લઈ જા.
હા અલ્યા ભાઈ, મારા વક નહીં, મારા કાકો લઈને નીકળી ગયા. હવે શું કરું કે
હવે ખર્ચો વારો તમે, હું તો નહીં ઉભો રહું ભાઈ.
ભાવ આવું ના હોય, આપણે બે લાયા હતા ગાડી.
હા હા, તો આમાં શાનો હોય લ્યા?
કાકા શાંતિ રાખજો ઘડી વાર તમે.
ચમ નવા ફૂમતા કાકા?
તું કેમ બકાવા આવ્યો છે તારે?
હા હા, ગાડી અમાર ભાઈબંધ રોહિત ની છે.
કની ગાડી છે? કની ગાડી?
શોખે તારા સોરની થઈ.
રોહિત ની ગાડી છે, એટલે
હા,
વાત કહું એક
એને ચમ આલી તમે?
ઘેર ખાવા આયા હતા અમે નોકરીથી.
વાયા વાયા મો હું શું કહું ફૂમતા કાકા,
તો તો બધી જવાબદારી તમારી જ આવે કે.
હે હે
મારી વાત સાંભળો. આ ખર્ચો માગે છે ને, રોહિતની ગાડી કીધી ને તમે તારે પાછા પડ્યા વગર એમ કહો કે કેસ કરી દે તું તાર, એના જોડે હું સબૂત છે કે કેસ કરી દે કે વીમો આવી જાય એમ કહી દો.
હવે હા, એવું.
ઓય ઓય
પણ મફુ કાકા, મારા રોહિત ને જવાબ આલો કેજો મન.
હવે એના માટે વભળ મારી વાત કે એક જ રસ્તો છે, જે નુકસાન થયું હોય એની ભરપાઈ કરવી પડશે.
હું ભાઈ ખર્ચો તારે કરવાનો લાલ હો, હું નહીં ઉભો રહ્યો એમો.
એ વાપર મારી વાત, કેસ કરી જાય ત્યાં કઈ.
કાકા
સમજાય સમજાય તાર કાકા સમજાય.
હું બોલ્યા ફૂમતા કાકા?
કેસ કર દે, કેસ જાય.
કેસ કરું ને કશો વાંધો નહીં.
હા
એ ભાવ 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 ભાવ
લાલ હાલ જ રોહિતને ફોન કરું.
તું તારે કેસ કર, વીમા હાડો લડી લે.
ખાલી બે મિનિટ. કાકા તમારું મોઢું બંધ રાખો ઘણી વાર, બે મિનિટ ખાલી. એ ભાવ ભાવ હું વાત કરું હું વાત કરું.
સમજાય તાર કાકા?
હા હું સમજાવું હું સમજાવું હું સમજાવું.
બીજો આવે બકાવા.
એ કાકા તમારું મગજ કોમ નહીં હાલતું?
હે કેમ?
આ શું થયું છે તમને?
કઈ
તમે પેલા કેસ કરવાનું કહો છો, એ હમણાં કેસ કરી દે તો હેજી વેજી હલવાઈ જાય આપણે બે જણા.
કેમ
આ ગાડીનો વીમો ફૂલ છે, વીમા વાળા તમારો હું લડશી.
તોથી મારે હમો?
પેલો કેસમાં શું લખાવશે તમને ખબર છે?
હે હે
હા, કે આ બે જણા મારી ગાડી ચોરીને લઈ ગયા છે અને એક્સિડન્ટ કર્યો છે, કોણ હલવાઈ જાહે?
હે આપણી
હાલ આરો ખર્ચો હાલવા જાહે ને તો ચાર પાંચ હજારમાં પટી જાહે અને આપણા ઉપર કેસ જાહે ને તો આપણે બે જણા જેલમાં જાહે, પચાસ સાઠ હજારમાં પડશે, મારી નોકરી જતી રહે અને આબરૂ જાહે ગોમમાં.
હે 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 એવું ના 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 આપણે આપણે હું નહીં કરું.
તો તાર વાત કરો, પેલો જોવો ફોન કરે.
ભાવો એ ભાવો પછી પછી કેસ ના કરાય. હું તો ખાલી હતો તો હેડ.
હું હતા તા ફૂમતા કાકા?
આવો
તું તું ના બોલ, બે ઉપર જા.
કોઈ નહીં, ભરો પૈસા તાણી.
બોલી બોલી ભાવો
ભાઉ હું ખર્ચો આલ્યો
હા
ભાઈ જાય
કશો વાંધો નહીં.
બસ, મારા પગારમાંથી આલી દે,
જાય.
હા તો ફૂમતા કાકા મારી વાત સાંભળો.
મારા પગારમાંથી
હે
આ ગાડી હું લઈ જાઉં સીધી ગેરેજે અને જે ખર્ચો થાય એ ઓના પગારમાંથી કાપી લેજો.
હા હે હા કશો વાંધો નહીં બસ, કશો
શું કીધું તમને?
વીસ પચીસ હજાર તો ખર્ચો હશે,
સારું સારું કે
હા
વીસ પચીસ હજાર તો હશે.
ના ના દસ પંદર હજાર.
હે પંદર હજાર.
જે થાય જે થાય જે થાય.
હમ હમ
એટલે ભાવો
તું બોલી ને યાર, તું બોલી તું બોલી જ નહીં.
ના ના બોલો.
હારું ડાબડી મુઠા, ડાબડી મુઠા આલ દે તું તાર આખો પગાર આલ દે, પચાસ હજાર રૂપિયા ખર્ચો આલ.
તું ખાલી હા હાલે હું તે જીવતો નહીં. હા હા તું બંધા કરી લા.
ઓવે આ તો પછી આય.
આ તે તો બધા આ ભોગત દીધા છે. ભાવ કશું નહીં, તું બોલે ને કે મને મને માતાને દોધ પાડી નાખ્યું.
શું કહેતા હતા?
એ ભાઉ હેજ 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 હેજ
અલ્યા નો
ગાડી નહીં આંકવી હવે.
હેજ હેજ.
ના નહીં આવે
હમણાં આવો.
શું હે?
વાઘુજી અંગાત ગાડી શીખવા નીકળ્યા હતા. પેલી કહેવતમાં દાખલો કીધો છે કે હમણાં વાટે ટીટ જે સડે ને એની પોખો હજુ સુધી ટીડેની ભય પડી છે અને હમણાં અધેર જતા રહ્યા.
હવે માં પૂછી વેરાઈ ગઈ જતો રહ્યા.
એ ભાઉ બેસી જાજે.
બાદ બાદ
હા બાદ નજર જોઈ લેવો હોય.
હવે શીખવી જ નહીં,
ના ના બાદ હંગાત. અરે ટીડ આવે ને એટલે ઊંધ જ પડી.
એ રહ્યો દાખલો કીધો મેં.
હવે શીખવી જ નહીં ગાડી કોઈ દાડો.
એટલે એટલા સુધી બિહાર તો જા ભાઈ.
એ ના લા જાવ પછી તાર બહાર ના કોઈ નહીં.
ના અમે સીધા નોકરી જાવ એટલે.
એ હારું
હે ભમતા કાકા, પંદર હજાર હેજી વેજી ગભે લીધા, હવે કોઈ દાડો ગાડી તો નહીં આગો, કોઈ દાડો નહીં આગો.
હે કદી નહીં આખો કોઈ દાડો નહીં.
ઓભળો મારી વાત કે ભરભારું જાધન કોઈનું હોય ને તો આવી રીતના લઈને ના આવતું રેવરાય. આ જોખમ ભર્યું કોમ છે.
વાત સાચી માં પૂછે, હવે કોઈ દાડો નહીં આવું.
કોઈ દાડો નહીં આવો તો તમારે એ વાતની ખમણ મજા થાય અને કઈ વાતની કોઈ દાડો તમારે ખમણ મજા નહીં થાય.
ના.
હા, મારું SB HINDUSTANI. હા.